જુનાગઢ દોલતપરા વિસ્તારમાંથી જુગાર રમતા કુલ પાંચ ઇસમો ઝડપાયા. ક્રાઇમ બ્રાન્ચ જુનાગઢના પોલીસ ઇન્સ્પેક્ટર કે એમ પટેલ તથા ક્રાઇમ બ્રાન્ચની ટીમ વોચ તપાસમાં હોય ત્યારે ખાનગી રાહે ચોક્કસ હકીકત મળેલ કે જુનાગઢ દોલતપરા મસ્તરામ બાપુના મંદિર પાછળ જાહેરમાં અમુક ઇસમો
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.
ગંજીપત્તા વડે જુગાર રમે છે, જેથી રેડ કરતા જુગાર રમતા મહેશ જમનભાઈ સગારડા, ઇમરાન સાલમભાઈ હેદરા, સાગર સતીશભાઈ સિદ્ધપુરા, ગુલાબ જીલાણી, હનીફભાઈ કાળવાતર, સાબિર રહીમભાઈ કાળવાતર, આ પાંચ ઇસમોને રોકડ રૂપિયા છવ્વીસ હજાર એકસો તથા અન્ય મુદ્દામાલ સહિત કુલ રૂપિયા છાસઠ હજાર એકસોના મુદ્દામાલ સાથે પોલીસે પકડી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા કલમ બાર મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
કેશોદમાં ગંભીર રોગોની સારવાર માટે નિષ્ણાત ડોક્ટરની ટીમ હવે એક જ સ્થળે ઉપલબ્ધ. કેમ કે આવકાર હોસ્પિટલમાં સ્ત્રી તેમજ બાળ રોગ, હાડકા તેમજ કાન નાક ગળાનો વિભાગ, ડેન્ટલ સર્જન, ફિઝિયોથેરાપી વિભાગના અનુભવી ડોક્ટરો દ્વારા ચોવીસ કલાક સારવાર રહેશે ઉપલબ્ધ. તો કેસ નોંધાવવા આપેલા નંબર પર કોલ કરો.